N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરી રામલલાના અભિષેકની વિધિ થશે. અભિષેક પહેલા રામ મંદિરના ગર્ભગૃહનો એક વિડીયો સામે આવ્યો. મહંત દિનેન્દ્ર દાસ અને નિર્મોહી અખાડાના પૂજારી સુનિલ દાસે ગર્ભગૃહની પૂજા કરી. રામ મંદિર અયોધ્યા ગર્ભગૃહનો વિડીયો વાયરલ. અયોધ્યાના રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરી રામલલાના અભિષેકની વિધિ જોરશોરથી ચાલી રહી છે. આ પહેલા રામ મંદિરના ગર્ભગૃહનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં રામલલ્લા બિરાજમાન હશે. વિડીયોને ઘણો પસંદ કરવામાં આવી રહ્યો છે. આજે મહંત દિનેન્દ્ર દાસ અને નિર્મોહી અખાડાના પૂજારી સુનિલ દાસે ગર્ભગૃહની પૂજા કરી હતી. વિડીયો જોઈને લોકો ઇમોશનલ થઈ ગયા અને પોતાનો વિશ્વાસ વ્યક્ત કરતા કોમેન્ટ કરવા લાગ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર રામલલ્લાની બેઠક મકરાનાર માર્બલથી બનેલી છે, જેના પર રામલલ્લાની સ્થાયી પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. આ આસનની નીચે ચાર ફૂટ ઊંચું સુવર્ણ સિંહાસન છે, જેના પર ચારેય ભાઈઓ બિરાજમાન છે. ગર્ભગૃહમાં જ ચૌદ સોનાના દરવાજા છે. એક દરવાજો બાર ફૂટ ઊંચો અને આઠ ફૂટ પહોળો છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।